વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ શહેરમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. રાત્રિ બાદ વહેલી સવારથી જ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદ પૂર્વના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા. થલતેજ, પ્રહલાદનગર, પકવાન, ગોતા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, તો બોપલ, ઘુમા, શીલજ, સાયન્સ સિટી વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. વેજલપુર, જીવરાજપુર, મણિનગર વિસ્તારમાં વરસાદ. નારોલ, નરોડા, ઘોડાસર, ઈસનપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. અમરાઈવાડી, ઓઢવ અને નિકોલ અને રામોલમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે.
મોડી રાત્રે પડેલા વરસાદને લઈને અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના શીલજ રોડ ઉપર. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ એટલી હદે પાણી ભરાઈ ગયા છે જેને લઈને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે સામાન્ય રીતે આ વિસ્તારમાં પાણી ભરાતા નથી, પરંતુ ગઈકાલે પડેલા વરસાદને લઈને શીલજથી હેબતપુર જવાવાળા રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. ટ્રાફિકની સમસ્યા અહીંયા આગળ ઊભી થઈ છે અને જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાઈ, કેટલી મુશ્કેલી પડી રહી છે?
બહુ જ ટફ છે, બહુ જ.
હા
ઘણી બધી સ્કૂલ છે આ બાજુ.
હા,
અમે સ્કૂલથી છોકરાઓને મૂકીને આવ્યા છીએ અત્યારે.
અચ્છા
ગાડી બંધ થતા બંધ રહી છે અને ટફ છે કોઈ ફિમેલને ચલાવતા. તમે જુઓ તો પાછળ પોલીસની ગાડી અટકેલી છે, રિક્ષા બંધ પડી છે.
અચ્છા અચ્છા. તો પાણી એટલી હદે ભરાયા છે જેને લઈને વાહનો પણ અહીંયા આગળ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે.
એટલે.
અનેક સ્કૂલો અહીંયાથી આવેલી છે અને અહીંયા આગળ જેટલા પણ વાલીઓને બાળકોને સ્કૂલે જતા પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અત્યારે આપ જોઈ રહ્યા છો આ રિક્ષા ચાલકની જે રિક્ષા છે તે પણ અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહી છે. લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. અન્ય એક વાહન ચાલક સાથે પણ આપણે વાત કરીશું. ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે?
ये यहाँ पे काफ़ी परेशानी हो रही है पानी जमने के कारण। हम लोग अभी बच्चे को छोड़ कर आ रहे हैं स्कूल से और ये भी स्कूल अपनी आनंद निकेतन है।
હા હા
काफ़ी परेशानी हो रही है। अभी ऑटो वाला ही फंस गया बेचारा, अब वो तो मजबूर है, अब क्या करे वो।
હા,
या पानी निकासी की सुविधा होनी चाहिए एटलीस्ट, है ना, कि पानी की निकासी हो जाए, जनता को परेशानी ना हो इस तरह से।
અચ્છા અચ્છા.
बिल्कुल बिल्कुल।
તો વરસાદ પડતાની સાથે જ સ્માર્ટ સિટી અમદાવાદ શહેરની આજે વરવી વાસ્તવિકતા છે તે સામે આવી રહી છે. જેટલા પણ વાહન ચાલકો છે તેમને પારેવાર મુશ્કેલીનો જે સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને આ રિક્ષા ચાલકની જે રિક્ષા છે તે પણ બંધ હાલતમાં જોવા મળી રહી છે. ન માત્ર આ વિસ્તાર પરંતુ અમદાવાદના એવા અનેક વિસ્તાર છે કે જ્યાં આગળ પાણી ભરાની જે સમસ્યા છે તે ઊભી થઈ છે.
કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ. ગઈકાલે પડેલા વરસાદને લઈને અમદાવાદ શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તે ઊભી થઈ છે, પરંતુ અમદાવાદનો આ શેલા વિસ્તાર કે ન માત્ર વરસાદી પાણી પરંતુ અહીંયા આગળ ગટરિયા પાણીનો પણ ત્રાસ જોવા મળી રહ્યો છે. તેના કારણે અહીંના જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. ગગનચુંબી ઇમારતો તો બનાવી દેવામાં આવી છે, પરંતુ પાયાની જે સુવિધા આપવી જોઈએ તે નથી આપી અને તેના જ કારણે અહીંના જે સ્થાનિકો છે તે હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સામાન્ય વરસાદમાં પણ અહીંયા આગળ પાણી ભરાયેલા હોય છે અને જેને લઈને તમામ વાહન ચાલકોને હાલાકી પડતી હોય છે. આપણી સાથે સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે? એક તરફ ખોદકામ કરી દીધું છે, બીજી તરફ ગટરના પાણી અને વરસાદી પાણી ભરાયા છે.
અ, બહુ જ તકલીફ પડે છે આવવા જવામાં. તમે જોઈ શકો છો, અત્યારે બધી જ બાજુ, દરેક બાજુ પાણી ભરાયેલા છે, ખાડાઓ પડી ગયા છે. કેવી રીતે જવું, છોકરાઓને લઈને કયા રસ્તે જવું, ઇવન અમારા વ્હીકલ છે એમાં બી કેવી નુકસાન થઈ રહ્યું છે. બહુ જ તકલીફ પડી રહી છે આવવા જવામાં, પણ પ્રશાસનને જે અહીંયા કંઈ જ કર્યું નથી.
ઓડા પ્રશાસન જે ટેક્સ છે એ તો વસૂલ કરે છે, પરંતુ પાયાની સુવિધા નથી આપી રહ્યું.
બહુ ગંદી પરિસ્થિતિ છે આ બાજુ, શેલા બાજુ. અને ગટરના કામ કર્યા છે એ બી અડધા કર્યા છે, પૂરા કર્યા નથી. બીજું અડધું કામ મૂકીને જતા રહે એ લોકો, એટલે બહુ ગંદી પરિસ્થિતિ. અને સ્કૂલમાં છોકરાને મૂકવા જવા માટે અમારે લેટ થાય છે, સ્કૂલવાળા પાછા મોકલી દે છે.
તો સોસાયટીની બહાર જ અહીંયા આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થતી હોય છે. જેટલા પણ સ્થાનિકો છે અહીંયા ઘરની બહાર નીકળે તો કઈ રીતે નીકળે? ન માત્ર અહીંયા આગળ વરસાદી પાણી પરંતુ ગટરિયા પાણીના કારણે અહીંયા આગળ દુર્ગંધ મારી રહી છે અને જેના કારણે રોગચાળો ફેલાવાનો જે ડર હોય છે તે પણ અહીંયા આગળ સતાવી રહ્યો છે. ખાસ કરીને તમામ લોકોને અહીંયા આગળ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અનેક વખત પ્રશાસનને રજૂઆતો કરવા છતાં પણ અહીંયા આગળ જે પાણી ભરાવાની જે સમસ્યા છે તેનો નિકાલ નથી આવી રહ્યો અને તેના જ કારણે અહીંના જે સ્થાનિકો છે તે